મારું વિડિયો જોવા ગમતા જો ગમતા હોય તો લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો જય માતાજી જય માતાજી તો માતાજીના દર્શન કરી લીયા પેલા જય માતાજી યે બહાર આયા આપણે તો આપ પૂજે ઊંગે છે દશિતમાં લાઈટ બંધો બેટા લાઈટ ચાલુ કરો દશિત गुड मॉर्निंग जय माताजी जय यू जय माता समझा झीला था बेटा तो भाई अमर जमीन है आखी रात उल्टी करी से चाबी दो बेटा हाँ नहीं पीत दवा ले आओ हाँ सपना भाई गुड मॉर्निंग नाश्तो कर चालू Sandro Tulane, pembebetan asokal itu, "Good morning, ayo mami, mana good morning, guys mami, good morning, jaya mataji, jayun, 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 તપિના માંસી આમ માગી તો કરો યાર બબિયમ ચાલ્યો હજી તો હરાંટી લેતેન પરોલી આમ કીધું ગુડ મોર્નિંગ હા જય જય જાવતી બેટા તાવ ઉલટી સદતી બેટા ચીચરી આઈસ અમાર જરી વાપી ચીલા ઉલટી રાત ઉલટી કરીએકો બઉ ખોય છુ એમ જ બીમાર પડુ છું તો નાસ્તો કરી લઈએ મરચા ખીચડી ને રોટલી તો માતાજીના દર્શન કરી લઈએ આપણે આજનો દિવસ એકદમ કોરો છે હાલો હું કરજો મારી છે પોતાનો હે મારી સતી હે મારી તો ફ્રેન્ડ આજનો દિવસ કોરો છે તેથી અમે હું અને મારા મોટા ભાઈ હું અને મોટા ભાઈ ગાડી લઈને જઈએ છે બાળકામ ટાટા ગાઈસ આ છે અમારી ગાડી અગોરી

તો ફ્રેન્ડ્સ આપણા આવી ગયા છે ક્રિષ્ના માર્બલમાં ગ્રેનાઇટ અને સ્ટાઇલ્સ લેવા તો ચલો હું તમને બતાવું માર્બલ અને સ્ટાઇલ્સને ગાઈસ આ છે સ્ટાઇલ્સો આ છે માતાજીના બધા ફોટા આ છે ચાર બેની સ્ટાઇલ્સ ફિફ્ટી ફાઈવ ફ્લોરિંગ માટે આ બધી સંઘાસ બાથરૂમ રસોડું નન લક્ષ્મીરાજીના વાચિતને સરસ સરસનું સડું છે વોશ બેસિંગ માતાના કેમ્પ બનવાના ચાલુ થઈ ગયા છે ચાલો તમને બતાવું ત્યારે ભરણવાળાને માતાના કેમ્પ ચાલુ થઈ ગયા છે બનવાના

માર્બલ અને ગ્રેનાઇટ પસંદ કરવા તો ગાય અમે વિસનગર આવ્યા હતા તો હવે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ મોટાભાઈ ગેસમાં ગાડી ગેસ પૂરા ઊભા છે એમનો ઉપવાસ છે એટલે તે આવશે ને તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ નાસ્તા આવતા ગાય તો હવે વિસનગરથી આપણે ઘડી આવી ગયા છીએ તો ગાય

તો ગાય અમે જઈએ છીએ ડસ્ટીનને સ્કૂલમાંથી લેવા માટે તો ચાલો ડસ્ટિનને લઈને આવીએ પછી મળીએ एदा बने dokter हरो बने तो अबई लेओ तो लंबायो तो मस्ता बात है अब उई होन दालमा बना अपन नै अपन Jangan kejangkir, kalau walaupun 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 walaupun

એમના પપ્પા કોમે જ્યાં છે એમની દાદી અને દાદા અને જે છે બાર ગામ આજે એકલા છે આજે કોઈ તીરવાળું નથી દાદી જો બેટા ગામ જે દાદી ગામ જે દાદી ગામ છે ગાઈસ તો મમ્મી શું કરવા જોશો તમે ગવાર કાપ ગવાર આજે ગવાર નું શાક બનાવવાનું શાક જોજો ગવાર ગાઈસ ગવાર નું શાક બનાવવાનું છે पास इनको सम्मान से बोलता नहीं भाई दाल बाटी बनाना प्रोग्राम कैंसिल हो तो फ्रेंड सदी माता ने गोगा महाराज ने आज प्रसादी चढ़ाई से मम्मीए तो पेड़ा और श्रीफल जय सदी जय गोगा महाराज तो हमें हैप्पी ने बे जमा बैठी गए અમારે હેપુ મારા ઓલે રોટલીને લાવી દે છે થેન્ક યુ હેપુ હેપુ શાક શાક ગરમ હશે બેટા વાટકાલી આવો જાઓ તો હેપ્પુ વાટકાલી આવપ્પુ મને ખાવાનું કાઢીને આપે છે ચાપુ થોડું જ શાક બેટા લાવો લાવો જો મારી છોકરીમાં મને ખાવાનું કાઢીને આપો બલાવી

માને મારે તૈયાર થઈ હું તો ચલો બધાને ગુડ નાઇટ કે ગુડ નાઈટ જય માતાજી ગુડ નાઈટ જય માતાજી નાઇટ ગુડ નાઈટ ગુડ નાઇટ